નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. ઉત્તરાયણ પર્વ પર લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમારે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રેસઠ તથા gujarat પોલીસ અધિનિયમ એક્ટ સન ઓગણીસો એકાવનની કલમ તેત્રીસ એક ખ, તેત્રીસ એક ભ, એકસો તેર મુજબ જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં પ્રતિબંધિત પ્રવૃત્તિઓનો અમલ કરવાનો રહેશે. જેમાં કોઈપણ વ્યક્તિએ જાનનું જોખમ થાય તે રીતે જાહેર માર્ગ, રસ્તા, ફૂટપાથ તેમજ ભયજનક ધાબા ઉપર પતંગ ઉડાવવી નહીં, મોટા અવાજે લાઉડસ્પીકર વગાડવું નહીં, પતંગો પર લોકોની લાગણી દુભાય તે રીતે ઉશ્કેરણીજનક લખાણો લખી ઉડાવવી નહીં, તો કપાયેલી પતંગો પકડવા માટે વાંસના બાંબુ, લાંબા ઝંડાઓ, વાંસની પટ્ટીઓ, લોખંડના કે કોઈ પણ ધાતુના તાર લંગર બનાવીને શેરીઓ, ગલીઓ, જાહેર રસ્તાઓ પર દોડાદોડી કરવા તેમજ ટેલિફોન કે ઇલેક્ટ્રોનિકના તાર પર લોખંડ કે કોઈ પણ ધાતુના તાર પર લંગર નાખવા નહીં અને તારમાં ભરાયેલી પતંગ કે દોરી કાઢવી નહીં. કોઈપણ વ્યક્તિઓ દ્વારા જાહેર માર્ગ ઉપર ઘાસચારાનું વેચાણ કરવા ઉપર પણ પ્રતિબંધ છે અને રસ્તાઓ પર ગાયો, પશુઓને ઘાસચારો નાખી ટ્રાફિક અવરોધ ઊભો કરવા માટે પણ પ્રતિબંધ લાગુ કરાયો છે. કોઈપણ પ્રકારના પ્લાસ્ટિક, પાકા સિન્થેટિક મટીરિયલ, ટોક્સિક મટીરિયલ, લોખંડ, પાવડર કાચ તથા અન્ય હાનિકારક પદાર્થનો ઉપયોગ કરી તૈયાર કરેલા નોન બાયોડિગ્રેડેબલ દોરી, ચાઇનીઝ માંજાના પાકા દોરા તેની ખરીદ, વેચાણ, સંગ્રહ અને વપરાશ ઉપર તેમજ આવા દોરાથી પતંગ ઉડાવવા ઉપર પણ પ્રતિબંધ લગાવાયો છે. ચાઇનીઝ લોન્ચર, ચાઇનીઝ તુક્કલ, સ્કાય લેન્ટર્ન તથા જથ્થાબંધ વેપારના ખરીદ, વેચાણ, સંગ્રહ અને વપરાશ કે ઉપયોગ ઉપર પણ અને તેને ઉડાડવા ઉપર પણ પ્રતિબંધ જાહેર કરાયો છે. આ જાહેરનામાનો અમલ આખા શહેરમાં સોળ જાન્યુઆરીના રોજ રાતના બાર વાગ્યા સુધીનો રહેશે. જાહેરનામાનો ભંગ કરનાર અથવા ઉલ્લંઘન કરનારા ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ તથા જીપી એક્ટ કલમ એકસો એકત્રીસ મુજબ શિક્ષાને પાત્ર થશે.